તમે મિત્રો નવી નવી યુટ્યુબ ચેનલ બનાવી છે અને તમારે સબસ્ક્રાઈબર નથી વધતા, તો મિત્રો તમારે સબસ્ક્રાઈબર ન વધતા હોય ને તો આજે હું એક એવી ટ્રીક તમને બતાવીશ, એ યુટ્યુબની જ અપડેટ છે અને રિયલમાં તમારે સબસ્ક્રાઈબર વધે છે. હું તમને સ્ક્રીન રેકોર્ડમાં પણ સમજાવીશ કે કઈ ટ્રીક છે અને કઈ રીતે તમારે યુઝ કરવાની છે. રિયલમાં તમારે સબસ્ક્રાઈબર વધે જ છે, મેં અનુભવ કરેલો છે એટલે જ મેં આ વીડિયો બનાવેલો છે. તો મિત્રો હું તમને હમણાં સ્ક્રીન રેકોર્ડમાં પણ લઈ જઈશ અને સમજાવીશ. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે મિત્રોને ન સબસ્ક્રાઈબર વધતા હોય ને એને પણ શેર કરી દેજો અને તમારી સમસ્યા હોય તો કોમેન્ટ પણ કરી દેજો અને હું તમને બધું સમજાવીશ કાયદેસરનું કે કઈ રીતે તમારે એમાં એ ટ્રીકને યુઝ કરવાની છે. એટલે વીડિયો તમે આખો જોજો તો જ તમને ખબર પડશે, અધૂરો મૂકી દો તો તમને ખબર નહીં પડે કે સબસ્ક્રાઈબર કઈ રીતે વધારવાના. અને નવી નવી ચેનલ બનાવી એટલે ઘડીકમાં સબસ્ક્રાઈબર વધતા નથી, વોચ ટાઈમ પૂરો થતો નથી. તો તમારે મિત્રો આ ટ્રીક યુઝ કરવાની છે, તમારે સબસ્ક્રાઈબર પણ વધશે અને વોચ ટાઈમ પણ વધશે અને તમારી ચેનલ પણ ગ્રોથ થવા માંડશે. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને ચાલો આપણે જઈએ સ્ક્રીન રેકોર્ડ. હવે તમારે મિત્રો નવી નવી ચેનલ તમે બનાવી છે અને તમારે સબસ્ક્રાઈબર વધતા નથી, તો એના માટે આજે હું તમને એક ટ્રીક કહેવાનો હોઉં એ તમને સ્ક્રીન રેકોર્ડમાં સમજાવીશ. તો મિત્રો વિડીયોને આખો જોજો અને વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. તો મિત્રો તમારે શું કરવાનું હોય હવે હું તમને <clears throat> સમજાવું. આપણે જવાનું છે યુટ્યુબમાં. જો આપણે યુટ્યુબમાં ગયા, હવે એમાં મારી ચેનલ છે. હવે આમાં જ તમને હું ટ્રીક સમજાવું. તમારે જવાનું છે, જો અહીંયા લોગો ઉપર ક્લિક કરવાનું છે. જો અહીં લોગો આવે ને એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે મિત્રો લોગો ઉપર ક્લિક કર્યું પછી તમારે આની ઉપર ક્લિક કરવાનું છે, ચેનલ જોવો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે મિત્રો. એટલે આ રીતનું ખુલશે. હવે મિત્રો તમારે શું કરવાનું છે, જો અહીં લખેલું ને હું તમને બતાવું. જો અહીંયા લખેલું છે સમુદાયની મુલાકાત લ્યો, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે એના ઉપર મિત્રો તમે ક્લિક કરશો ને પહેલી વાર, એટલે પહેલી વાર તો તમને સબસ્ક્રાઈબ કરવાનું કહે, એટલે સબસ્ક્રાઈબ કરી દેવાનું તમારે. પછી તમે બીજે દીએ આમાં તમે પોસ્ટ કરી શકો. જો આમાં આ રીને આમાં તમે બીજે દીએ પોસ્ટ કરી શકો, ત્યાં ત્યાં તમે પોસ્ટ ન કરી શકો. આમાં તમારે આ રીતનું દબાવો ને એટલે આ રીતનું ખુલશે. જો આમાંથી તમારે ગેલેરી સીધી ખુલી જશે. તમારે ગમે એ પોસ્ટ લઈ લેવાનું અને તમારા યુટ્યુબ ચેનલની અથવા બીજા વિડીયોની લિંક તમારે પહેલાં અહીં આગળ પેસ્ટ કરી દેવાની. જો અહીં આગળ અહીંયા અને એક ફોટો ગમે એ તમારે રાખી દેવાનો અને પછી તમારે જો અહીં પોસ્ટ કરો એના ઉપર ક્લિક કરી દેવાનું, એટલે તમારી પોસ્ટ એની ચેનલમાં થઈ જાય. અને મિત્રો, તમને કહી દઉં, આ તો મારે જિંદગી ચેનલ છે, પણ તમારે મોટી ચેનલ હોય ને એમાં તમારે પોસ્ટ કરવાની છે. આમાં કરો તો હાલશે, પણ મોટી ચેનલ ગમે હોય એમાં તમારે પોસ્ટ કરવાની છે, એટલે તમારે રિયલમાં સબસ્ક્રાઈબર વધશે. એટલે પહેલાં તો મિત્રો તમારે સબસ્ક્રાઈબર એને કરવાનો થાય, જેમાં તમે પોસ્ટ કરવા માંગતા હોય ને એમાં પહેલાં તમારે એક બે અગાઉ સબસ્ક્રાઈબર કરી લેવાનો હોય, તે પછી જ તમે એમાં પોસ્ટ કરી શકો છો. જો પછી આ રીતનું આ ખુલે છે, આ રહ્યું આ સમુદાય, જે આ યુટ્યુબની અપડેટ છે, જો આ હું તમને બતાવું, જે આ યુટ્યુબની જ અપડેટ છે. એટલે આમાં તમે પોસ્ટ કરી શકો અને સબસ્ક્રાઈબર પણ તમે રિયલમાં વધારી શકો. એટલે એટલા બધા તો ન વધે, તમારે બેથી ત્રણ, ચાર, પાંચ અથવા દસ હો એમ વધી શકે તમારે, પણ તમારે આ ચાલુ રાખવાનું. એક બે પોસ્ટ તમે કર્યા રાખો એટલે તમારે સબસ્ક્રાઈબર વધશે. સબસ્ક્રાઈબર વધે એટલે ઓટોમેટિક તમારા વીડિયો એ જોવા મળે, એટલે તમારે મિત્રો વોચ ટાઈમ વધે. એટલે આ રીતનું કરો, આ રિયલ ટ્રીક જ છે. અને ફોલો તમારા સબસ્ક્રાઈબર કાયદેસરના વધે જ છે. હું પણ આ જ કરું છું, આ ટ્રીક હું વાપરું જ છું, એટલે તમને પણ હું મિત્રો કહું છું કે તમે આ રીતનું કરો. અને મિત્રો, આવી નવી માહિતી તમને ડેલી આ ચેનલમાં જોવા મળશે. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો અને વિડીયોને શેર પણ કરી દેજો. તમે નવી નવી ચેનલ બનાવીને તમારે સબસ્ક્રાઈબર ઘટતા હોય તો તમે આ રીતનું કરી શકો, એટલે તમારે સબસ્ક્રાઈબર વધે છે. તો મિત્રો, બસ આજની માહિતી અહીં લગી જતી. આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં.